વિષય ગણિત, ધોરણ 7, પ્રકરણ 1, પૂર્ણાંક સંખ્યાઓ, એનો ભાગ 2. ઓકે બેટા, નિયમ 1 અને નિયમ 2 આપણા ભાગ 1 માં જોઈ ગયા. નિયમ 1 કંઈક આવો હતો, બંને સંખ્યાઓ ધન હોય તો જવાબ શું આવશે? ધન. અને અહીંયા ક્રિયા કઈ કરવાની? સરવાળાની. જેમ કે એક ઉદાહરણ વડે આપણે સમજીએ તો 3 વત્તા 2, અહીંયા 3 એ પણ ધન, 2 એ પણ ધન, તો અહીંયા સરવાળો થશે બંનેનો, એટલે 3 અને 2 કેટલા થાય બેટા? 5. એટલે જવાબ જે મળ્યો એ કેવો મળ્યો? 5. ઓકે બેટા, અહીંયા ધ્યાન આપજો. નિયમ 2, બંને ઋણ હોય. ઓકે, જેમ કે અહીંયા આપણે એક દાખલો ગણીએ, -3 -2, ઉદાહરણ તરીકે -3 -2, તો 3 એના આગળ પણ માઇનસની નિશાની, 2 એના આગળ પણ માઇનસની નિશાની, તો બંને ઋણ થઈ ગયા. તો કરવાનો સરવાળો, એટલે 3 ને 2 કેટલા થાય બેટા? 5. પણ કેવા 5? -5. એટલે -3 -2 શું આવશે બેટા? -5. હવે જે શીખવાનું છે આપણે નિયમ 3. ઓકે, એમાં શું હશે? ગમે તે એક સંખ્યા ધન હશે, ગમે તે એક સંખ્યા ઋણ હશે. ઋણ હશે એની આગળ માઇનસની નિશાની હશે જ. ઓકે, ધન આગળ કઈ તો પ્લસ હોય, કઈ તો ના હોય નિશાની. ચલો ક્લિયર બેટા? ઓકે, તો એક દાખલો ગણીએ. જેમ કે અહીંયા હું લખું છું -3 વત્તા 2, તો 3 આગળ માઇનસની એટલે ઋણ સંખ્યા થઈ ગઈ, 2 આગળ પ્લસની નિશાની એટલે કઈ સંખ્યા થઈ ગઈ? ધન સંખ્યા. તો એક ધન અને એક ઋણ સંખ્યા થઈ. તો અહીંયા જવાબ કેવો આવશે બેટા? કઈ તો ધન આવશે, કઈ તો ઋણ આવશે. અહીંયા ક્રિયા કઈ કરશો? તો અહીંયા જે ક્રિયા કરવાની છે બેટા એ કઈ કરશો? તો બાદબાકીની ક્રિયા. એટલે યાદ રાખવાનું, એક ધન સંખ્યા હોય અને એક ઋણ સંખ્યા હોય તો કઈ ક્રિયા થાય? બાદબાકી. ઓકે, હવે સમજીએ અહીંયા બાદબાકી કેવી રીતે કરવાની. તો નિશાનીઓ જોવાની નહીં, તો 3 ની આગળની નિશાની નહીં જોવાની, 2 ની આગળની નિશાની નહીં જોવાની, એટલે આ બે નિશાનીઓ આપણે જોઈશું નહીં. ઓકે, હવે જુઓ તો 3 અને 2 આયા મગજમાં. હવે 3 માંથી 2 કાઢવાના, બાદબાકી કરવાની છે ને આપણે, તો 3 માંથી 2 જાય કેટલા રે બેટા? 1. તો અહીંયા જવાબ મૂકી દેવાનો 1. હવે 3 માંથી 2 કાઢે ને એટલે 3 મોટા થયા ને. ઓકે, જેમાંથી કાઢે એ મોટા કહેવાય, એટલે 3 અહીંયા મોટા, એની આગળ કઈ નિશાની છે? માઇનસની, એટલે એ જવાબની આગળ મૂકી દેવાની, એટલે -1 જવાબ. ચલો ક્લિયર બેટા? ઓકે, એટલે નિશાની જોયા વગર જે સંખ્યા મોટી હતી એની નિશાની તમારે જવાબની આગળ મૂકવી પડે. બીજો એક દાખલો જોઈએ, આ પહેલો દાખલો, બીજો સેમ ટુ સેમ એવો દાખલો જોઈએ. ઓકે, જેમ કે અહીંયા લખું -5 વત્તા 7. ઓકે, તો અહીંયા જો 5 કેવા છે બેટા? માઇનસ એટલે ઋણ સંખ્યા, 7 ધન સંખ્યા, કારણ કે પ્લસ છે આગળ. ઓકે, તો એક ઋણ અને એક ધન આપેલી છે, તો અહીંયા કઈ ક્રિયા કરવી પડશે? બાદબાકીની. બાદબાકી કરવા માટે પહેલા શું કરવાનું? નિશાનીઓ જોવાની નહીં, એટલે આ નિશાની ના જોતા ને આ નિશાની ના જોતા. હવે 7 અને 5 વધ્યા, તો 7 માંથી 5 બાદ કરી દે, મોટી સંખ્યામાં નાની સંખ્યા બાદ કરી દેવાની. તો 7 માંથી 5 કેટલા રહે બેટા? 2. તો અહીંયા મૂકી દઈએ 2. હવે મોટી સંખ્યા કઈ થઈ? 7. એ કેવા છે બેટા? પ્લસ.
તો અહીંયા પ્લસ પણ મૂકવાના નહીં, જવાબની આગળ પ્લસ મૂકવાના નહીં. માઇનસ હોય તો મૂકવું પડે, કારણ કે એ ઋણ સંખ્યા કહેવાય. તો જવાબની આગળ આપણે કશું મૂકતા નથી એટલે આપણે ખબર પડી જાય ભાઈ પ્લસ જ છે એમ, ધન જ છે. ચલો ક્લિયર? એટલે અહીંયા ધન 2 આવ્યો, અહીંયા માઇનસ 1 આવ્યો. ઓકે, એટલે જવાબ કઈ તો ધન આવે, કઈ તો કેવો આવશે બેટા? ઋણ આવશે. ખબર પડી ગઈ? ફરી રિપીટ કરું, તમે જેની સરવાળો બાદબાકી કરો છો એમાંથી એક ધન સંખ્યા હોય અને એક ઋણ સંખ્યા હોય તો કઈ ક્રિયા કરવાની? બાદબાકીની. બાદબાકીની ક્રિયા કઈ રીતના કરવાની? તો નિશાનીઓ જોવાની નહીં અને મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી નાખવાની. જે જવાબ આવે એની આગળ નિશાની મૂકવાની થાય, કઈ તો ધન આવે, કઈ તો ઋણ નિશાની. ઓકે, હા, હવે એ કઈ રીતના નક્કી કરશો? તો મોટી સંખ્યા કઈ હતી એના આગળ જે નિશાની હોય એ જવાબની આગળ મૂકી દેવાની. જો એ ધન હોય તો નિશાની નહીં મૂકવાની અને ઋણ હોય તો માઇનસ મૂકી દેવાના. ચલો ક્લિયર? ઓકે, લખી નાખો. હવે જોઈએ નિયમ 1, 2 અને 3 મુજબના દાખલા. એટલે મિક્સ કરી નાખું છું, તમારે નક્કી કરવાનું કે નિયમ 1 છે, નિયમ 2, નિયમ 3. ઓકે, નિયમ 1 અને 2 હશે તો સરવાળો થશે, બે ધન ધન અથવા બે ઋણ ઋણ હશે તો શું થશે બેટા? સરવાળો. ઓકે, પણ નિયમ 3 એટલે એક ધન અને એક ઋણ હશે તો શું કરવાની બેટા? બાદબાકી. હવે બધા મિક્સ દાખલા આપું છું અને આપણે ગણીએ છીએ. તમારે મને ખાલી જોડે જોડે બોલતા રહેવાનું અને જવાબ કહેતો રહેવાનું અને કહેતું રહેવાનું કે કયો નિયમ છે. પહેલો દાખલો ચલો સ્ટાર્ટ કરું છું. ઓછા 8 ઓછા 2, કયો નિયમ બેટા? નિયમ 2. 2 ઋણ છે બેટા, એટલે નિયમ 2. તો 8 અને 2 કેટલા થાય? 10. પણ કેવા 10? માઇનસ 10. અહીંયા કરવાનો સરવાળો, ઋણ ઋણ હોય તો કરવાનો સરવાળો અને જવાબ કેવો આવશે? માઇનસ જ આવશે. ઓકે, એટલે નિયમ 2 અહીંયા લખી દઉં, નિયમ 2 ની 2. ઓકે, પછી નહીં લખીએ, અત્યારે હાલ ખાલી જ લખીએ. ચલો બીજો દાખલો, ઓછા 6 વત્તા 4, નિયમ 3, એક ઋણ એક ધન, તો કરવાની શું બેટા? બાદબાકી. નિયમ 3 માં શું થાય બેટા? બાદબાકી. એક ધન હોય ને એક ઋણ હોય એટલે બાદબાકી જ થાય. ઓકે, તો નિશાનીઓ જોવાની નહીં, એટલે આ નિશાની જોતા નથી, આ નિશાની જોતા નથી. તો 6 અને 4 વધ્યા, તો કોણામાંથી બાદ કરશો? 6 માંથી 4 બાદ કરશો ને, તો 6 માંથી 4 કેટલા વધે બેટા? 2. હવે 6 માંથી 4 બાદ કરે એટલે 6 મોટા થયા, એની આગળ કઈ નિશાની? માઇનસ. તો જવાબની આગળ કઈ નિશાની મૂકવાની? માઇનસ ની નિશાની. આ કયો બેટા? નિયમ 3 મુજબ આ દાખલો ગણ્યો. ચલો ત્રીજો દાખલો જોઈએ બેટા, 3 વત્તા 4, આ તો પહેલો જ નિયમ, નિયમ 1, 2 ધન, 3 પણ ધન, 4 પણ ધન. ધન હશે તો પ્લસ ની નિશાની હશે અથવા નિશાની નહીં હોય. જેમ કે જો 3 ની આગળ કોઈ નિશાની નથી. ઓકે, એટલે સમજી લેવાનું કે 3 ધન જ કહેવાય, 4 પણ ધન જ કહેવાય, કારણ કે એની આગળ પ્લસ ની નિશાની છે. ઓકે બેટા, હા, અને માઇનસ હોય તો 100% માઇનસ નિશાની જોઈએ, જોઈએ ને જોઈએ. આગળ માઇનસ નિશાની ઋણ સંખ્યામાં હોય જ. ઓકે, તો 3 વત્તા 4 સરવાળો કેટલો થાય બેટા? 7. આ તો સાદો જ દાખલો છે, આપણે 1 થી 5 ધોરણમાં ભણતા જાય, 1 થી 6 ધોરણમાં ભણતા આવીએ. તો આ નિયમ કયો બેટા? 1. ચલો ચોથો દાખલો જોઈ લઈએ, ઓછા 12 ઓછા 10. ચલો કયો નિયમ પેલા?
નિયમ 2. બોલતા રહો બેટા તો જ આવડશે, બેસી રહેશો નહીં આવડે. નિયમ 2. તો ઓછા 12 ઓછા 10, તો બે ઋણ ઋણ છે, તો બે ઋણ ઋણ હશે તો નિયમ 2 આવશે. કરવાનો સરવાળો 12 ને 10 22, પણ કેવા 22? તો માઇનસ 22, કારણ કે માઇનસ માઇનસ છે એટલે જવાબ માઇનસ જ આવે. ઓકે, તો આ કયો થયો? નિયમ 2. ઓકે, પાંચમો દાખલો જોઈએ બેટા, બોલતા રહેજો. 8 ઓછા અહીંયા લખું 10. તો અહીંયા જો 8 કેવા બેટા, ધન કે ઋણ? 8 કેવા, એની આગળ નિશાની જુઓ તો ધન કહેવાય કે ઋણ કહેવાય? ધન, કારણ કે આગળ માઇનસ નિશાની નથી એટલે ધન કહેવાય. 10 ની આગળ માઇનસ એટલે ઋણ કહેવાય. તો એક ધન અને એક ઋણ, એટલે કયો નિયમ થયો બેટા? ત્રીજો. ત્રીજો નિયમ થયો. ત્રીજો નિયમ એટલે કરવાની બાદબાકી. એક ધન અને એક ઋણ હોય તો કરવાની બાદબાકી. તો માઇનસ નિશાની નહીં જોઈએ અહીંયા, આમાં તો નિશાની સજ નહીં એટલે માઇનસ નિશાની નહીં જોઈએ. ઓકે, તો આપણને મળશે 10 અને 8, તો 10 માંથી 8 કેટલા રે બેટા? 2. તો 2 મૂકી દીધું બાદબાકી કરી, અને 10 જેમાંથી બાદ કરે મોટી થાય એટલે 10 મોટા થયા, એની આગળ કઈ નિશાની બેટા? માઇનસ, એટલે માઇનસ 2 જવાબ આવશે. અને અહીંયા થશે નિયમ 3. ઓકે બેટા, લખી નાખ. ચલો બેટા, 6 થી 10 દાખલા જાતે ગણવા માટે આપું છું, ચાલુ કરી દેજો તમે લખવાનું, જાતે જવાબ ગણવાના છે.
-2 -3 +5 9 -3 10 -9.
છઠ્ઠો દાખલો, -3 પ્લસ 4, એક માઇનસ અને એક પ્લસ એટલે એક ઋણ અને એક ધન સંખ્યા. તો અહીંયા બાદબાકી કરવી પડશે. તો અહીંયા થયો નિયમ કયો બેટા? ત્રીજો, બાદબાકી વાળો. તો નિશાની નહીં જોવાની, એટલે 4 માંથી 3 જાય કેટલા બેટા? 1. અને મોટાની આગળ વત્તાની નિશાની, એટલે આના આગળ વત્તાની નિશાની પણ આપણે કરતા નથી. ઓકે, એટલે એક જવાબ આવે ખાલી. પછી -8 -4, એટલે એ થયો નિયમ 2, બે ઋણ થયા એટલે નિયમ 2. એટલે નિયમ 2 માં શું થાય બેટા? બે ઋણ હોય તો કરવાનો તો સરવાળો જ. તો 8 ને 4 કેટલા થાય બેટા? 12. પણ કેવા 12? -12, કારણ કે બે ઋણ છે એટલે -12 લખવું પડે. ઓકે, આઠમો, 2 વત્તા 5, નિયમ 1, બે ધન છે, તો બે ધન હોય અથવા બે ઋણ હોય તો કરવાનો તો સરવાળો જ, એટલે અહીંયા આવશે 7. અને આ કયો નિયમ? નિયમ 1.
નવમો દાખલો, 11 ઓછા 13, તો 11 ધન કહેવાય, એની આગળ માઇનસ નથી એટલે કેવા કહેવાય? ધન. પણ તેની આગળ માઇનસ એટલે ઋણ કહેવાય. એટલે એક ધન અને એક ઋણ, એટલે નિયમ 3 થયો. તો નિયમ 3 માં કરવાની બાદબાકી, એક ધન અને એક ઋણ હોય તો કરવાની બાદબાકી. બાદબાકી કરવા માટે નિશાનીઓ જોવાની નહીં. તો બે સંખ્યાઓ મળી 13 અને 11. મોટી સંખ્યા કઈ કહેવાય? 13. એમાંથી કેટલા બાદ કરવાના? 11. તો કેટલા વધે બેટા? 2. મોટીની આગળ જે નિશાનીઓ જવાબમાં મૂકવાની એટલે -2. ઓકે, અને છેલ્લો દાખલો 10 ઓછા 9, એમાં પણ 10 ધન કહેવાય અને 9 કેવા કહેવાય બેટા? ઋણ કહેવાય, કારણ કે આગળ માઇનસની નિશાની છે. તો 10 માંથી 9 કાઢવા પડશે નિયમ 3 મુજબ. તો 10 માંથી 9 જાય કેટલા હતા બેટા? નિયમ 3, સોરી નિયમ 3. તો 10 માંથી 9 જાય તો 1, પણ કેવા 1? તો 10 માંથી 9 કાઢ્યા ને એટલે 10 મોટા કહેવાય. 10 ની આગળ ધન છે તો ધન રાખવાના, એટલે આપણે એક જ એટલો રાખવાનો. ઓકે બેટા, તો આ 5 દાખલા ગણાયા, જોઈ લો, સાચા ખોટા જાતે નક્કી કરી લો. બીજા 5, 11 ઓછા 7 ઓછા 7. બારમો ઓછા 3 વત્તા 10. તેરમો 3 ઓછા 10. ચૌદમો ઓછા 3 ઓછા 10 અને પંદરમો ઓછા 7 વત્તા 7. પ્રેક્ટિસ કરશો એટલે આ રીતનું માઇન્ડ થઈ જશે. જેમ કે -7 -7 તો -14, -3 વત્તા 10 તો અહીંયા થશે 7, 3 માઇનસ 10 એટલે -7, -3 માઇનસ 10 -13, -7 પ્લસ 7 0. હવે જોઈએ બેટા નિયમ 4, છેલ્લો નિયમ, સરવાળા બાદબાકી માટેનો છેલ્લો નિયમ, કોઈ લખશે નહીં. અહીંયા ચોથા નિયમને આપણે આ રીતના ઓળખીએ, બે નિશાની ભેગી થતી હોય. ઓકે, નિશાની તો બે છે, એક માઇનસ ની નિશાની અને એક પ્લસ ની નિશાની. ઓકે, આ બે ભેગી થતી હોય તો શું કરવાનું? તો અહીંયા જુઓ, આ યાદ રાખવાનું, યાદ રાખવું, આટલું જ યાદ રાખવાનું છે. એમાં શું યાદ રાખશો બેટા? તો અહીંયા હું લખી દઉં કે ભાઈ માઇનસ અને માઇનસ આવી બે નિશાનીઓ ભેગી થાય ને તો આ બે નિશાનીઓ ભેગી થઈને શું બની જાય? પ્લસ. ઓકે, લખતા નહીં, લખવાનું કોઈ કામ નથી બેટા, બાકી રહી જશે કોઈ પ્રોબ્લેમ નહીં, મને શીખવાનું જ છે ખાલી. આપણે બે માઇનસ નિશાની ભેગી થશે શું બની જશે બેટા? પ્લસ. એક માઇનસ હશે અને એક પ્લસ હશે, એ આડું અવળું ગમે તે, પહેલા પ્લસ પછી માઇનસ, પણ એક માઇનસ હોય ને એક પ્લસ હોય તો શું થઈ જાય બેટા? માઇનસ. આ બે ભેગા થઈને શું બની જાય? માઇનસ. આ બે નિયમો તમારે યાદ રાખવા પડશે. ફરી રિપીટ કરું બેટા, બે માઇનસ ની નિશાની ભેગી થતી હોય તો શું બની જાય બેટા? પ્લસ. આ માઇનસ આ માઇનસ શું બની જાય બેટા? પ્લસ. એક આમ એક આમ પ્લસ બની જાય. ઓકે, પેલી કાઢ નાખવાની. એક માઇનસ ને એક પ્લસ હોય તો શું કરી દેવાનું બેટા? માઇનસ. ચલો ક્લિયર? આ બે નિયમો યાદ રાખવાના નિયમ 4 ની અંદર. બધા અહીંયા ધ્યાન આપજો, એક દાખલો ગણાવું, જોજો આ યાદ રાખ્યા પછી. પેલો દાખલો 3 ઓછા ઓછા બે. તો બે નિશાની ભેગી થઈ, ક્યાં થઈ? જો આવી માઇનસ માઇનસ જોડે જોડે આવી ગઈ ને. ઓકે, એની વચ્ચે કોઈ સંખ્યા નથી, બે નિશાની ભેગી થઈ ગઈ. ઓકે, તો ગણવાનું કઈ ના, જો પેલા ઓળખી લો કે આ કયો નિયમ થઈ ગયો? ચોથો, કારણ કે બે નિશાની ભેગી થાય સાહેબ વચ્ચે, એટલે એનો મતલબ આ ચોથો નિયમ. તો આ કયો નિયમ છે બેટા? નિયમ 4. આ બે નિશાની ભેગી થતી હોય તો શું કરી દેવાનું બેટા? માઇનસ માઇનસ છે તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. તો આ લખી દેવાનું બેટા, બરાબર કરીને આની બરાબર લખો તમે તો 3 માઇનસ માઇનસ બે ભેગા થઈને શું બની ગયા બેટા? પ્લસ. અને આ બે તો એમને એમ જ. ફરી પાછા બે માઇનસ ના લખો, આ બે માઇનસ તો ભેગા થઈને શું બની ગયા? પ્લસ બની ગયા. ઓકે, હવે આ ભૂલી જાઓ, હવે આ જુઓ કયો નિયમ થઈ ગયો? એક. ગમે તે એક નિયમ આવી જશે, પહેલો આવશે, બીજો આવશે, કઈ ત્રીજો આવશે, ગમે તે એક નિયમ આવી જશે. તો અહીંયા નિયમ કયો આવી ગયો હવે? એક. તો હવે નિયમ 1 મુજબ 3 વત્તા 2 કેટલો જવાબ આવી ગયો? 5. પૂરો થઈ ગયો બેટા દાખલો. સહેલું જ છે, ખાલી આ બે નિયમો અંદર આવે ચોથામાં. ચલો ક્લિયર, પ્રેક્ટિસ કરીએ છીએ હજી. અહીંયા જ નાખજો બીજો દાખલો, -3 પ્લસ -2, -3 પ્લસ -2. અહીંયા જો નિશાની ભેગી થઈ ગઈ, પ્લસ અને માઇનસ વચ્ચે બે નિશાની ભેગી થઈ ગઈ, એટલે નિયમ કયો થઈ ગયો બેટા? ચોથો. આ કયા નિયમનો દાખલો છે? નિયમ 4. ઓકે, કારણ કે બે નિશાની અહીંયા વચ્ચે ભેગી થઈ છે. તો જુઓ હું શું કરું છું, -3 તો એમને એમ જ રહેવા દઉં. હવે આ બે નિશાનીઓ ભેગી થઈ ગઈ, પ્લસ અને માઇનસ, તો બે ભેગી થઈ શું બની જાય? માઇનસ. તો અહીંયા થઈ જાય માઇનસ અને પેલા બે તો ખરા જ. ઓકે, આ પ્લસ અને માઇનસ ભેગા થઈને શું બની ગયા? માઇનસ. અને આ બે મૂક્યા. ચલો ક્લિયર. હવે આ ભૂલી જાઓ ઉપર વાળું. હવે આ દાખલો થઈ ગયો તમારો -3 -2. કયો નિયમ આવી ગયો? નિયમ 2. વેરી ગુડ બેટા, હવે તો કમ્પ્લીટ આવડ્યું તમને. નિયમ 2. તો શું જવાબ આવશે? વેરી ગુડ બેટા, સરસ, -5 લખી નાખો. ત્રીજો દાખલો -8 પ્લસ -2. આ જાતે ગણો.